ગુજરાતના તમામ તાલુકા અને જિલ્લામાંથી હજારો અમારા મોરચા સાથે જોડાયેલા શિક્ષકો અને કર્મચારીઓએ મહાપંચાયતની અંદર ઓલ્ડ પેન્શન યોજના માટે પોતાનો અવાજ બુલંદ કર્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી અમે ગુજરાતના કર્મચારીઓ માટે લડતા આવ્યા છીએ. છેલ્લે અમે ગાંધીનગરની અંદર આ જ સ્થાન ઉપર વિધાનસભાની ચૂંટણી પહેલાં વિરાટ આંદોલન કર્યું હતું અને ત્યારે ગુજરાતની સરકારના મંત્રીઓની કમિટી બનાવી અને અમારી સાથે સમાધાન થયું હતું. એ સમાધાનની અંદર બે હજાર પાંચ પહેલાંના મિત્રોને અમે ઓલ્ડ પેન્શન યોજનાની અંદર સમાવેશ કરીશું એ પ્રકારનું કમિટમેન્ટ આપવામાં આવ્યું હતું. આજે એક વર્ષ કરતાં વધારે સમય થયો હોવા છતાં પણ બે હજાર પાંચ પહેલાંના મિત્રોને ઓલ્ડ પેન્શન યોજનાની અંદર સમાવેશ કરતો ઠરાવ હજુ સુધી બહાર પડ્યો નથી. અમે એ પછી પણ ગાંધી જન્મ દિન નિમિત્તે આંદોલન કર્યું, એ પછી દસ સ્થાનો પર મહાપંચાયત કરી, એ પછી અમે છઠ્ઠી માર્ચના દિવસે આખા ગુજરાતની અંદર મતદાન કરાયું. સાડા ચાર લાખ લોકોએ મતદાન કર્યું. એ તમામ મતપત્રકો અમે મુખ્યમંત્રી કાર્યાલયની અંદર ઇન્વર્ટ કરાવ્યા અને હજુ સુધી અમને આ બે હજાર પાંચ પહેલાંનો ઠરાવ એ બાબતે કોઈ મેસેજ નહીં હોવાના કારણે, કે ઠરાવ અમારી પાસે નહીં આવ્યો હોવાના કારણે ઓલ્ડ પેન્શન યોજનાની અંદર અન્ય કર્મચારીઓ માટેની જે કમિટી બેઠી છે, એનપીએસની કમિટી બેઠી છે, એને કોઈ નિર્ણય ન કર્યો હોવાના કારણે આજે અમે મહાપંચાયતના સ્વરૂપે ગાંધીનગરની અંદર બેઠા છીએ. અમારી માગણી સરકાર સ્વીકારે એ પ્રકારે અમે આજે દરેક મહાપંચાયતમાં આવેલા શિક્ષકો, મિત્રો, કર્મચારીઓનો મત લઈ અને આમ જ્યાં સુધી આ બે હજાર પાંચ પહેલાંનો ઠરાવ નહીં થાય ત્યાં સુધી અમે અહીં બેસવા માટે પંચાયતનો નિર્ણય આજે થયેલો છે.
આગામી લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, તેને લઈને આમ આ પડઘા કેવા પડી શકે છે જો કદાચ માંગણી ન સ્વીકારાય તો?
ચૂંટણી, લોકસભાની ચૂંટણીને અમારે એની સાથે કોઈ નિસ્બત નથી, કારણ કે એ રાજકીય વિષય છે. પરંતુ કર્મચારીઓ સરકારના હાથ પગ છે. વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, ચૂંટણીઓને સારી રીતે પાર પાડનારા પણ આ જ મિત્રો છે. વિકાસ કામની અંદર આ જ મિત્રો જોડાયેલા છે. ગુજરાતના લાખો કર્મચારીઓના કારણે ગુજરાતનો વિકાસ આજે સમગ્ર ભારતભરની અંદર દેખાય છે. ત્યારે ગુજરાતની સરકાર કોણ જાણે કેમ ગુજરાતના કર્મચારીઓ માટે લાગણી દર્શાવતી નથી એ અમને સમજાતું નથી. પણ અમને ચોક્કસ વિશ્વાસ છે કે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ટૂંક સમયની અંદર સરકારે સ્વીકારેલી બાબતોનો ઠરાવ ચોક્કસ બહાર પાડશે.